બધાને જય આદિવાસી. થોડો વોઇસ ખોલજો. ભાજપ વાળા હો અવાજ બંધ કરી દે, તમે હો પાછા ડીમ કરો. આજરી જે ચિકદા તાલુકા નવો તાલુકો બન્યો અને પછી આજરી જે પરિવર્તન યાત્રા, પરિવર્તન જે સભા હૈ આજરી, પહેલાં પહેલો તો આ સ્ટેજ પર દરેક આગેવાને, મુરબ્બી ચૈતરભાઈ, દિલ્હી રેખાલનો ત્રિપાઠી સાહેબે બધા નામે ના નેતો, કારણ કે માન આખ્યો કે 5 જ મિનિટ બનજો સમય મર્યાદા મેં, એટલે નામે બધા ના નેતો. દરેક આગેવાનોને પાઉ બયાન બધાને મા જય આદિવાસી અને મા વક્તવ્ય ચાલુ કહો. પહેલા તા બધાને સલામ કોવાન એટલે ઈચ્છા વેહે, ખુશી ઈયા માટે વેહે કે ભાજપે પબ્લિક ભેગી કોનું વય તા ઇહાન 54 કરોડ રૂપિયા જોસ્તા. આતી પબ્લિક ભેગી કોનું વે, વડાપ્રધાન આલનો તો 54 કરોડ ઉડવીન ચાલો ગયો આપો પૈસા, બરાબર કે ને? આપો વિગર પૈસો નેઠા બોઠે હે. નહીં તો એ લોકો 70-70 લાખો પાણી પી જતા. એક એક જાન 3-3 હજાર થાલી આમો કાઈ ખાધો હોય, આમો તુમ્હાન ખબર ગયો વી થા. કાઈ ના ખાધો કે ને હોરનો પૂછો આપનો. બરાબર કા? એટલે પહેલા પહેલા તો બધાને વંદન કહો, બધાને સલામ કહો, બધા આભાર માનો. કહાન કે 54 કરોડ આપો ખર્ચ્યા ના. અને 54 કરોડ મીંડા કોતા તાતી બી ખબર ના. કારણ કે દેખ્યા ના હા. બરાબર કે ને? એટલે 54 કરોડ રૂપિયા આપો ના ખર્ચે, આપો 10-15 હજાર બાદો પતી જાય, પણ આતી પબ્લિક ભેગી કોઆન માટે ભાજપન 54 કરોડ જસ્તા એ વાત ફાઇનલ હૈ. અને બીજી ગોઠ ઇન્ડિયા કો કે ભાજપે ખુદ થાકી ગયો. મનસુખ સાહેબ આખે સંગઠનો અહીંયા મીટિંગ આથી, છ તાલુકા મીટિંગ આથી, અને તીમે છ જે સરપંચ ગોઈના. છ તાલુકા આખો જિલ્લા મીટિંગ આથી અહીંયા સંગઠનો, તીમે છ સરપંચ ગોઈના. અને સરપંચોને મનસુખ સાહેબ એવા કે છ જ જણા કેવા લાયો. તો સરપંચો કાંઈ આખે, સાહેબ, માહે મજૂરી કોઈ ખાતને ગામમ નરેગા વાથી તે બી તુમ્હા બંધ કોઈ દેતી, કૌભાંડ કોઆન નહીં માટે. અને જે યોજના બંધ કોઈ અને તિયો નામ કાંઈ આપ્યો ખબર? જી રામજી. એટલે આપો ભગવાન અંત ગાય ને દેવાય, એટલે હેંડો નામ દાલા હે લોકો. પરંતુ આજ તો વગર રોજીયો કોઈ દેતા, જી રામજી બદલ્યો કે ને, ખાલી નામ બદલ્યો. આઈ કોંગ્રેસ વખતે યોજના હતી, એક કાયદો બણનો હતું કે દરેક મહાને રોજગારી મિલાન જોજે. તે છતાં તે કાયદાની એ લોક દોડીને પી ગયા અને પછી એ કાયદાને બંધ કોઈને પછી અહીંયા જી રામજી યોજના બનાવી. પરંતુ આપણ વગર રોજીયો આજ ગામમાં રોજી મિલતી નહીં, તે બી અહીંયા બંધ કોઈ. તો આપણ આને ઇહાન હાઈને સબક શીખવું ન પડી. ભલે અહીંયા યોજના બીજી બદલીને પછી તે આમાં યોજના આપણ લાગુ પાડી, પણ આજે તે એક વરો કાઢ ટાકી. તાવ તો આપો કોઈ દી ગામમાં કામ મિલે તે બી બંધ કે ને. એટલે આખનો મતલબ હતો હાય, ભાજપ જાઈ ગયો કામો આમાં મેળવનારું ના, મનસુખ સાહેબ પોતે આખે. કાંઈ તને ખબર કા? બધા રાજીનામું આપી દે અને તો ના ગાંઠનારે. એટલે મનસુખ સાહેબ જાઈ ગયો કે મેળવનારું ના, તેંડવે માયાવાન બંધ કોઈ દેમાં. આખનો કે ના? હેયો કે ને? એટલે આખનો મતલબ એંડો હોય કે માયાવાન બંધ વેઈ જામ આખે ઓલો બધો કાર્યકરો હન, કારણ કે પબ્લિક જ ના ભેગી વેતી. અને ચૈતરભાઈ નામ પડે તો ઉમરગામથી અંબાજી સુધી ખાલી ફોટે પાડનો તે વાટ જોયા કોતે. સબાત સેટરી વાત થાય. સાહેબ ઓરી એક સેલ્ફી ન્યાન માટે પબ્લિક તડપી રહી. પબ્લિક એ સાહેબ ઓરી કોદી બહો કો સાહેબોન કાઈ કોદી મિલાઈ, એ કોણ માહુ ફાપ્યો વે તેંડો વાટ જોવે. આખનો મતલબ મનસુખ સાહેબ જો સાત વાર જો ચૂંટાતો હોય અને તે છતાં તિયાન હોડો વીને પૂછતો હોય તો પછી કોઈ મતલબ રહેતું ના. અને મનસુખ સાહેબે ચૈતરભાઈ આખે બોપકારે હે. મેં તો આજી યાન આખો આમો બી બોપકારાન હે આજી. બરાબર કે નહીં? બાદા એકાટા ખીકરિયા પાડા એકાટા? ઓ બાબા, બાબા, બાબા. કારણ કે ચૈતરભાઈ લુખ્ખા શબ્દ આખ્યો. આખ્યો કે ને? પરંતુ મનસુખ સાહેબોને એવા કહો, ઓલી કા દિવાળી વે કે ને, દિવાળી કાટ જીતા બોપકારતા કે ના? બોપકારતા કે ને? હાથી દિવાળી કાઢતા કે ને? તો મનસુખ સાહેબ માન લાગે તા વો પોતે આદિવાસી ના. કારણ કે યાન બોપકારતે કાંઈ તી બી ખબર ના. એટલે આખલો હાય, તિયા આજે દિવાળી બી ના હે ઈ, ઓલી બી ના હે ઈ, કારણ કે દિવાળી કાઢતા કે ને બોપકારતા નહીં જતા દિવ્યા. બરાબર કે ના? એટલે મનસુખ સાહેબ આખો એખું કોઈ ગરબો અહીં જાજો અને આદિવાસી બણજો અને હાથી દિવાળી કાઢજો, તા તને ખબર પડી કે દિવાળી કે કેમ કાઢતે. અને બીજી વસ્તુ એ રાખો કે સાહેબો લુખ્ખો આખી પણ આપો હાય ને, ઇહાન સત્તાથી લુખ્ખા કોઈ દેજી. બરાબર કે નહીં? તો આખે કામો આયે વિલ ના હવાના, મો તિહાન આખે કહે પણ આપો તિયાન હાદનું ના, તિયાન બધાનું જ કો મોકનું જી. બરાબર કે નહીં? અને સાહેબોન માં આખો ચિકદા તાલુકામાં તો બિલકુલ ઇહાન આમુ ખાતો ના ખુલાન ધ્યાન.
એક બી સીટ આમો ઈહાન આવાન દેનારા ના. ચીકદા જે નવી તાલુકા પંચાયત બણી, પેલામ પેલો ઝાડુ હી પ્રમુખ બણી, ગામે ગામ ઝાડુ ફીરી જાનારો હોય સાહેબ, તમારી ખાતરી થઈ આખી જે હું. આજ સુધી વિકાસ, વિકાસ, વિકાસ એ લોકો આખતના. આઝાદીઓ આજ 77, 78 વર્ષ વ્યાન આલે, તે છતાં મનસુખ સાહેબો ગામો રસ્તો બણ્યો ના. કાચું રસ્તો હે. માહિતી તો દી દવા પીને પોતા ગામો આજ આપે વોર વે. અને તાવ સાંસદ બણ્યો. સાત સાત વાર આપો ચૂંટ્યો ને આપણ પાછો આખે કે તુમા આઈ કામ કોઈ દો તી કામ, અરે ભાઈ તો ગામો રસ્તો તો બનાવ. આખી દુનિયા જાય ગયો, એક તો અહીં આજે કાકરું કોડું ટાક્યો ના. આખનો મતલબ વિકાસો જો ડ્રાઈવર વે, અન તિયાજ ગામમ જો હાથી ડ્રાઈવર અહીં જો કાઈ હૈ કા, જો પોતે ડ્રાઈવર વે, તે છતાં તિયા ગામમ જો કામ ને વે, અન તો વિકાસ વિકાસ જાખ્યા કો, એટલે યાન લાગે તા મગજ પો તાલવા પો વિકાસ ચડી ગયું, પરંતુ મન લાગે યા વિકાસ બાદુ ભૂત આપો ઉતારી દે હું. કારણ કે આપો ચોમરી હૈ, યા કોમડું જો વેયું ને, નિશાન બી આપો પીગલો જ હૈ, અન આરી ઝાડુ નિશાન હૈ. એટલે બધા હૈ ને કોમડું ઉતારતે તે કોણ બાગોર એન ઉતારીને મનસુખ સાહેબન ભાજપ વાળાન કો કો મુકની ને બધા આપો સાહેબન જો લુખ્ખા આખ્યો કે ને, યા લીધી સાહેબો પૂરેપૂરું આપો વેર નેનું હૈ. અન મનસુખ સાહેબન બી કો મુકની દેનું હૈ, અન ભાજપ વાળાન બધાન કો મુકની ને બધા આભાર માનીને મા વક્તવ્ય પૂરો કરું.